નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકા ખાતે બજેટ લક્ષી સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે ઐતિહાસિક બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકા ખાતે નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોળી, નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝભાઈ મકરાણી, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહ, નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન બરજોડની અધ્યક્ષતામાં બજેટ લક્ષી સામાન્ય સભા યોજાઈ હતી. ઓગણીસ જેટલા અલગ અલગ એજન્ડાઓ ઉપર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. સાથે આ સામાન્ય સભાની અંદર ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અંદાજિત સાઠ કરોડ એક લાખ તેત્રીસ હજાર પાંચસો છેતાળીસનું બજેટ રજૂ કરાયું છે, જે બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. નગરની અંદર વિકાસના અલગ અલગ કામો લેવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા એમ્બ્યુલન્સ ખરીદવા માટે આ બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે યુવાનો માટે નવીન જીમ માટે બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એમ અલગ અલગ વિકાસના કામોને લઈને બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે બજેટ સર્વાનુમતે મંજૂર થયું છે.
આજે રોજ નગરપાલિકામાં સામાન્ય સભા રાખવામાં આવી હતી. એમાં બધા ઉપસ્થિત રહેલા ચીફ ઓફિસર સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, કારોબારી અધ્યક્ષ, ચેરમેન શ્રીઓ, આજે આપણે બજેટનું રાખવામાં આવ્યું હતું. એમાં સર્વાનુમતે મંજૂર થઈ ગયું છે. એ બદલ મેં બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ત્રેવીસ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસે છોટાઉદેપુર નગરપાલિકાની અંદર બાર કલાકે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર છોટાઉદેપુર નગરપાલિકાનું ઐતિહાસિક બજેટ આજે રજૂ થયું છે. અંદાજિત બજેટ જે છે એ સાઠ કરોડ એક લાખ તેત્રીસ હજાર પાંચસો છેતાલીસનું અંદાજિત બજેટ આજે રજૂ થયું છે, જેમાં નગરની અંદર સારા સારા કામો કરવા જઈ રહ્યા છે. અમે નગરના વિસ્તારની અંદર અમે ત્રણ એમ્બ્યુલન્સ નવા લેવી નવી લેવા જઈ રહ્યા છે. એની જોડે જોડે નવું જીમની તૈયારી કરી રહ્યા છે અમે. એની સાથે યુવાધન માટે છોટાઉદેપુરના યુવાનોની માંગણી છે કે એમને બોક્સ ક્રિકેટનું આયોજન થાય, તો અમે પોઈન્ટો પસંદ કર્યા છે. બે ત્રણ પોઈન્ટ પર બોક્સ ક્રિકેટ બનાવીશું. એની સાથે સાથે અમે એલઈડી સ્ક્રીન નગરની અંદર દસ જેવી એલઈડી સ્ક્રીન લગાવવા જઈ રહ્યા છે, દસ જેવા વોટર એટીએમ લગાવવા જઈ રહ્યા છે અને નગરના જે મુખ્ય બે માર્ગો છે, જૂની નગરપાલિકાથી માણેક ચોક, માણેક ચોકથી સત્તાધાર ચોકડી અને જૂની આરટીઓ ઓફિસથી સિંધી ટાઉન અને જેલના ગેટ સુધી, આ બે માર્ગોને, એક માર્ગને અમે ગૌરવપથ તરીકે ડેવલપ કરવા જઈ રહ્યા છે અને બીજો એક માર્ગ છે એને શાંતિપથ તરીકે ડેવલપ કરવા જઈ રહ્યા છે. એ માર્ગની ઉપર છોટાઉદેપુર નગરની શોભા સમાન માર્ગો બનશે, લોકો ત્યાં ફરવા આવશે એવા માર્ગનું અમે આયોજન કર્યું છે ને આગળ પબ્લિકને અમે અર્પણ કરીશું. શાક માર્કેટ માટે પ્રોજેક્ટ ચાલુ છે ને નવું શાક માર્કેટ બનાવવા માટે અમે પ્રોસિજર ચાલુ કરી દીધી છે. ટૂંક સમયમાં એના માટે જમીન અમને મળી જશે અને શાક માર્કેટનું કામ ચાલુ થઈ જશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.